નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે એક એવા બુકની ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ જેણે ખરેખર you know લાખો લોકોના જીવન પર બહુ મોટી અસર કરી છે.
હા, બિલકુલ.
સ્ટીફન કવીનું classic The Seven Habits of Highly Effective People.
સાચી વાત છે.
કેટલાય સક્સેસફુલ લોકો આ બુકને એમની સક્સેસ માટે બહુ મહત્વનું ગણે છે. તો આજે આપણે એના અમુક મુખ્ય વિચારો, એના અંશો પર નજર કરીશું. આપણો હેતુ એ સમજવાનો છે કે આમાંથી શું શીખવા મળે છે.
અને ખાસ વાત એ છે કે આ કોઈ ઉપરછલ્લી ટેકનિક્સની વાત નથી કરતું. આ પુસ્તક તો મતલબ કેરેક્ટર એથિક, એટલે કે ચારિત્ર્ય અને જે સાચા પ્રિન્સિપલ્સ છે એના પર જીવન જીવવાની વાત કરે છે.
હા.
લેખકનું માનવું છે કે સાચી લાંબા ગાળાની સફળતા છે ને, એ અંદરના ચારિત્ર્યમાંથી આવે, ખાલી બહારની પર્સનાલિટી એથિકથી નહીં.
આ કેરેક્ટર એથિક અને પર્સનાલિટી એથિકવાળો મુદ્દો ખરેખર રસપ્રદ છે. પણ એક સવાલ એ થાય કે શું ફક્ત કેરેક્ટર એથિક પર ફોકસ કરવું પ્રેક્ટિકલ દુનિયામાં ચાલે? ક્યારેક પર્સનાલિટી, એટલે કે બાહ્ય દેખાવ, વાતચીતની રીત, એ બધું પણ જરૂરી નથી લાગતું?
ના, સારો સવાલ છે. લેખક એવું નથી કહેતા કે પર્સનાલિટી એથિક નકામું છે, પણ એમનું કહેવું છે કે કેરેક્ટર એથિકના મજબૂત પાયા વગર એ પોકળ છે. એમણે, ખબર છે, પોતાના દીકરા સાથેનો પેલો બેઝબોલનો અનુભવ કયો છે?
હા હા.
એ બધી ટેકનિક્સ અજમાવી, પોઝિટિવ એટીટ્યૂડ રાખ્યો, પણ દીકરો સારું રમતો જ નહોતો. પછી એમને સમજાયું કે પ્રોબ્લેમ દીકરામાં નથી, પણ એમના પોતાના જોવામાં છે, એમના પેરાડાઇમમાં.
ઓ, એટલે એમના દ્રષ્ટિકોણમાં.
બરાબર. એ સામાજિક સરખામણીથી પ્રેરાઈને શીખવી રહ્યા હતા. એટલે લેખક કહે છે કે સાચી અસરકારકતા તો ઇન્ટેગ્રિટી, ઓનેસ્ટી, ફેરનેસ જેવા મૂળભૂત સિદ્ધાંતો પર ટકેલી છે અને એ બધું કેરેક્ટર એથિકનો ભાગ છે. છે.
પેલું ચિત્ર, વૃદ્ધ સ્ત્રી અને યુવાન સ્ત્રીવાળું?
હમ. હા, એ જ. તમે પહેલાં જે જોવા ટેવાયેલા છો એ જ દેખાય. તો આપણા આ પેરાડાઇમ્સ આપણા વિચારો, આપણું વર્તન, આપણા સંબંધો, બધું ઘડે છે. અને ઘણીવાર એવું બને કે આપણો નકશો, એટલે કે આપણું પેરાડાઇમ, એ વાસ્તવિકતા, એટલે કે ટેરિટરી, એનાથી અલગ હોય.
એટલે જ પેરાડાઇમ શિફ્ટની જરૂર પડે છે, ખરું ને?
બરાબર. અને આ પેરાડાઇમ શિફ્ટની તાકાત ગજબની હોય છે. લેખકે પેલી સબવેની ઘટના વર્ણવી છે, યાદ છે?
હા, પેલા તોફાની બાળકો અને એમના પિતા.
હા. લેખક પહેલાં તો ગુસ્સે થાય છે, પણ જેવી પેલા પિતાની વાત સાંભળે છે કે એ લોકો હમણાં જ હોસ્પિટલથી આવે છે, જ્યાં બાળકોની માતાનું મૃત્યુ થયું છે, બસ એક ક્ષણમાં આખો દૃષ્ટિકોણ બદલાઈ જાય છે. ગુસ્સાની જગ્યા સહાનુભૂતિ લઈ લે છે.
સાચી વાત છે. આખી પરિસ્થિતિને જોવાની રીત જ બદલાઈ ગઈ.
અને આ સમજણ આપણને વધુ અસરકારક બનાવે છે.
અને આ સમજણ આપણને દોરી જાય છે હેબિટ વન તરફ, બી પ્રોએક્ટિવ, એટલે કે પહેલવૃત્તિ. આનો સીધો અર્થ શું સમજવો?
પ્રોએક્ટિવ હોવું એટલે મુખ્યત્વે એ સમજવું કે કોઈપણ ઘટના, સ્ટિમ્યુલસ અને આપણી પ્રતિક્રિયા, રિસ્પોન્સ વચ્ચે એક અવકાશ છે અને એ અવકાશમાં આપણી પાસે પસંદગી કરવાની શક્તિ છે, સ્વતંત્રતા છે.
જેમ વિક્ટર ફ્રેન્કલને અનુભવ્યું હતું પેલી નાઝી કેમ્પની ભયાનક પરિસ્થિતિમાં પણ.
બરાબર, એ જ. રિએક્ટિવ લોકો શું કરે? સંજોગોને દોષ આપે, હવામાન ખરાબ છે, લોકો સારા નથી વગેરે. જ્યારે પ્રોએક્ટિવ લોકો પોતાની પ્રતિક્રિયાની જવાબદારી લે છે, રિસ્પોન્સિબિલિટી, અને પોતાના સર્કલ ઓફ ઇન્ફ્લુઅન્સમાં કામ કરે છે.
સર્કલ ઓફ ઇન્ફ્લુઅન્સ એટલે?
એટલે કે એવી બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવું જ્યાં તેઓ ખરેખર કંઈક બદલાવ લાવી શકે છે, કંઈક કરી શકે છે. જે પોતાના નિયંત્રણની બહાર છે એના પર ચિંતા કરવાને બદલે.
અને આ બધી જ પસંદગી, આ બધી પ્રતિક્રિયા પ્રિન્સિપલ્સ પર આધારિત હોવી જોઈએ, નહીં કે ખાલી ક્ષણિક લાગણીઓ પર.
એકદમ સાચું કહ્યું. પ્રિન્સિપલ્સ એટલે પેલા સનાતન સત્યો, જેમ કે fairness, integrity, honesty, human dignity. આ બધા કુદરતી નિયમો જેવા છે. અફર.
હા.
જ્યારે આપણું જીવન આ પ્રિન્સિપલ્સ પર કેન્દ્રિત હોય ત્યારે વધારે સ્થિર બને છે. ભલે પછી આપણે કુટુંબ, પૈસા કે કામ ગમે તેને મહત્વ આપતા હોઈએ, પણ જો કેન્દ્રોમાં પ્રિન્સિપલ્સ હોય તો માર્ગદર્શન મળતું રહે છે.
એટલે જ લેખક અલગ અલગ કેન્દ્રોની વાત કરે છે, જેમ કે કુટુંબ કેન્દ્રિત, પૈસા કેન્દ્રિત અને છેલ્લે સિદ્ધાંત કેન્દ્રિત જીવનની શ્રેષ્ઠતા બતાવે છે.
બરાબર. અને અહીં જ પેલો પીપીસી બેલેન્સનો સિદ્ધાંત પણ બહુ મહત્વનો બની જાય છે. પેલી સોનેરી ઈંડું આપતી મરઘીની વાર્તા.
હા, યાદ છે. ઈંડા પ્રોડક્શન પી લેવા પર એટલું ધ્યાન આપ્યું કે મરઘી પ્રોડક્શન કેપેસિટી પીસીનું ધ્યાન રાખવાનું જ ભૂલી ગયા.
બિલકુલ. એટલે ઉત્પાદન અને ઉત્પાદન ક્ષમતા બંને વચ્ચે સંતુલન જાળવવું પડે, નહીતર લાંબા ગાળે નુકસાન જ થાય.
અને આ પીપીસી બેલેન્સનો વિચાર સંબંધોમાં પણ એટલો જ લાગુ પડે છે, નહીં? જેમ પેલો ઇમોશનલ બેંક અકાઉન્ટનો કોન્સેપ્ટ છે.
ચોક્કસપણે. દરેક સંબંધમાં જાણે એક ઇમોશનલ બેંક એકાઉન્ટ હોય છે અને એનું ચલણ છે વિશ્વાસ.
વિશ્વાસ.
આપણે નાના નાના ડિપોઝિટ્સ કરીને એ વિશ્વાસ વધારી શકીએ, જેમ કે આપેલું વચન પાળવું, બીજાને સમજવાની કોશિશ કરવી, પ્રામાણિક રહેવું, જરૂર પડીએ માફી માંગવી.
અને વિડ્રોલ્સ પણ હોય છે.
હા, જેમ કે અસભ્યતાથી વર્તવું, વિશ્વાસઘાત કરવો, બીજાની વાતને અવગણવી, ધમકી આપવી. આ બધું વિડ્રોલ્સ છે જે વિશ્વાસ ઘટાડે છે. એટલે મજબૂત સંબંધો માટે સતત પ્રમાણિક ડિપોઝિટ્સ કરતા રહેવું પડે.
બહુ જ અગત્યની વાત છે આ. અને આ બધું ટકાવી રાખવા માટે છેલ્લી હેબિટ જેની આપણે આજે વાત કરીશું, Habit seven, sharpen the saw.
હા, એટલે કે કરવતને ધાર કાઢવી. આ સીધી રીતે આપણી પોતાની જ જાળવણીની વાત છે. આપણી પ્રોડક્શન કેપેબિલિટી, પીસી સાચવવાની વાત છે, કારણ કે આપણી સૌથી મોટી સંપત્તિ તો આપણે પોતે છીએ.
સાચી વાત.
આ હેબિટ આપણને ચાર મુખ્ય ક્ષેત્રોમાં નિયમિતપણે રિન્યુઅલ એટલે કે નવીકરણ કરવા માટે કહે છે. શારીરિક, કસરત, આહાર, આરામ.
આધ્યાત્મિક, ધ્યાન, પ્રકૃતિ, મૂલ્યો; માનસિક, વાંચન, લેખન, શીખવું અને સામાજિક ભાવનાત્મક, સંબંધો, સેવા, સહાનુભૂતિ.
અને લેખક કહે છે કે આ એક ક્વોડ્રન્ટ ટુ પ્રવૃત્તિ છે, એટલે કે મહત્વપૂર્ણ છે પણ તાકીદની નથી લાગતી.
બરાબર. અને એટલે જ આપણે ઘણીવાર એને અવગણીએ છીએ. પણ જો લાંબા સમય સુધી કરવતને ધાર ન કાઢીએ તો આપણી અસરકારકતા ધીમે ધીમે ઘટતી જાય છે.
તો આજે આપણે The Seven Habits of Highly Effective પીપલના કેટલાક ખૂબ જ મહત્વના પાયાના સિદ્ધાંતો અને હેબિટ્સ પર ચર્ચા કરી. કેરેક્ટર એથિકનું મહત્વ, આપણા પેરેડાઇમ્સને સમજવાની અને બદલવાની જરૂરિયાત, પ્રોએક્ટિવ બનવું, પ્રિન્સિપલ્સને કેન્દ્રમાં રાખીને જીવવું, સંબંધોમાં ઇમોશનલ બેંક એકાઉન્ટ જાળવવું અને છેલ્લે સતત પોતાની જાતને શાર્પન દસવ કરવું.
હા.
આ બધું ખરેખર અસરકારક જીવનનો પાયો છે. આ પુસ્તકના વિચારો ખાલી સક્સેસ માટે જ નહીં, પણ એક વધુ સંતોષી, એક મિનિંગફુલ જીવન જીવવા માટે પણ દિશા આપે છે.
અને હું શ્રોતાઓ માટે બસ એક છેલ્લો વિચાર મૂકીશ. જરા અટકીને વિચારો કે તમારા જીવનને અત્યારે ખરેખર કયા પ્રિન્સિપલ્સ માર્ગદર્શન આપી રહ્યા છે? શું તમે તમારા જે વર્તમાન પેરાડાઇમ્સ છે, જે રીતે તમે દુનિયાને જુઓ છો, એને ચકાસવા, એને પડકારવા અને જરૂર લાગે તો બદલવા માટે તૈયાર છો? કારણ કે ઘણીવાર સાચી પ્રગતિની શરૂઆત આત્મનિરીક્ષણ અને એ પેરાડાઇમ શિફ્ટથી જ થતી હોય છે.